માતાજી મિત્રો, આપણે ઘણા સમયથી વ્લોગ બનાવ્યો નહોતો, આજે બનાવીએ છીએ. પૂના બરાબર આવી ગયા છે ને હવે કિશનભાઈ કોમે લાગી ગયા છે, જોઈ શકો છો તમે. અને કિંજલ બધું વસ્તુ ગોઠવે છે અને ખાવાનું થઈ ગયું છે તૈયાર. અને પૂરો ભાઈ જો ચાર્જિંગમાં ફોન મૂક્યો છે બરાબર.
એટલે આયો પેલા તો માખણ આવ્યો.
અને પૂરાભાઈને તો સમાચાર મળ્યા છે ઘેરથી કે છોકરો ઉપાડવાવાળી ડોશી આવી છે, બરાબર.
એટલે એટલે જતો રહું.
એટલે આ રહ્યા ને ગામના સરપંચ હોય ને એવી રીતના સમાચાર મળી જાય તરત જ.
એ નહીં, એ એવી બધી વાત નહીં, આ હવા સાચી.
તો મિત્રો તમે જોઈ શકો છો કિંજલ કિશનભાઈને મદદ કરાવવા જઈ છે, પણ કિશનભાઈ પાડી છે ના. અને કિશનભાઈ શું બનાવી છે જોઈ લઈએ, બરાબર.
મરચાં તળો તો કાપું.
આજે કિશનભાઈ બનાવી છે ગોટા. હા ના ગોટા મેથી ના કે પાલકના ગોટા બનાવી છે.
પાલકના.
તો
મરચાં તળવા
તળો તળો.
ખાવા તો તળો, નકર
ના, પણ ચાલશે.
મારે તળો
ચાલશે.
આપણા ઘરનું પહેલેથી બનતા છે ને ગોટા એટલે પાલકના.
દિવાળી પછી પહેલી વખત.
હા, દિવાળી પછી પહેલી વખત કિશનભાઈ પાલકના ગોટા બનાવી. કેવા મસ્ત બનાવ્યા છે. એક પેલા ગાડી પેલા મૂકજો હવે કારીગર. જો લોટ બોટ બધું કમ્પ્લીટ જોઈ લો, ગોટા જેવા ઉતરી આમ ફટફટ.
ભૂરિયાને બહુ ચિંતા.
હજી પેલો ગોણ જ છે. અને કિંજલ જુઓ. હા, ભૂરો ભાઈ સમાચાર લઈને આયા સરપંચ આપણો, બરાબર. હા,
પેલા બાથરૂમમાં જતા
અને હું જોવા તમે?
એટલે આ લાલ નહીં યાર, આઈફોન નું ચાર્જિંગ આવે, ફોન વિવો નો
હા, આઈફોન નું ચાર્જિંગ લાય વિવો નો ફોન. હા, પણ કાશો ટાઈમ ના થઈ ગયો વ્લોગ બનાવી. દિવાળી પછી હોય કારણ ઘેર પહેલી વાર વ્લોગ બનાવીએ છીએ આપણો.
ના કરાવો તો એક વાર ભૂલ થઈ થઈ.
ચાર્જિંગ બતાવજે, ઓરિજિનલ ચાર્જિંગ ને.
આ આઈફોન નું ચાર્જિંગ ને આ વિવો નું ચાર્જિંગ.
ચાર્જર ને ના બરોબર.
ભૂરો ચાખશે.
ચાકો ભાઈ, આપણે એવું નહીં.
ભૂરો ભાઈ અત્યારે હવે ગોટો ચાખવા જઈ. જા કિંજલ, તું ચાખી આવજે હજી.
જો કા ચાકતા છે
જજે ગોટા ચાખી આવજે, ચેવા બનાયા કિશનભાઈએ.
ભાઈ કે મારા એ કે હું તો કે મારા માટે કે બરોબર કે તમે ચાખી પેલા દર્પણમાં એવું છે કે મારે પ્રમાણે બરોબર.
જો આયરા ચાખી.
યાર.
હા, ના ના, ચાખો તમે, તમે ચાખો યાર, માર નહીં ચાખો, તમે ચાખજો.
લો ને.
હલો,
બોલો બોલો.
હા
જય માતાજી.
મોડા લાગો છો.
લાલ, તમે પેલા ચાખજો યાર.
અલ્યા ફોન છે બાપુના બનાવો તમારે કોઈના ફોન બનાવો બાપુના એમ કે ફોન કર્યો બાપુ
હું ચમ મેં ખાઈ ખાઈ બોલે
તો મિત્રો આ બાજુ ફોન આવી ગયો છે મારા પપ્પાનો, અને અત્યારે બને છે ગોટા, અને પેલા ફોન કોઈ ઉપાડતા નહીં, બરાબર?
ખાઈ એટલે ખાવાનું છે ખાઈ તરત. ના ના ચિંતા નહીં, અમે હાલે જ આયા ગયા.
સીધો ભૂરાભાઈ ઉપર જ ફોન ગયો.
એટલું રાખું.
નાખ નાખ.
ના ના ચિંતા કરવાની જરૂર નહીં, અમે ઘેર જ આયા ગયા.
હાલે રાખો છે તો
એટલે જગો આવવાનો કાલ કોઈ મોકલવાનું તમે ઘેરથી લાવવાનું હો જલ્દી બોલ.
રાખીને એવું કરું.
હમ
દર્પણ
બસ શાંતિ. હમ હમ
બોલતું નહીં નહીં
હલો,
એ હા,
બોલો.
બોલાય ભાઈ
સારું હેડો.
પતી ગયું.
हम्म, किसका काम है?
હા,
ચમ ખોખું ખોલી તો નથી?
એટલે ખાલી પતાઈ નાખી.
હા, પ્રેન્ક થઈ ગયો,
શું થયું?
नहीं, वो नहीं, मैं तो नहीं
ખોખામાં પ્રેન્ક થઈ ગયો, ખોખામાં આવ્યું નહીં.
ના ચાલે યાર, મારું
रॉन्ग नंबर लगा
જો બંધ આવે, ચાલુ નહીં,
ઘેરે
હા,
ટાવર નહીં આવતું.
મારું ઘેરે કશું થઈ
नहीं, रॉन्ग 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 नंबर लगा है पर।
જો ફોન આવ્યો છે.
ગયું. એક જ
તો મિત્રો શિયાળાની આપણે ભૂરાભાઈએ ટોપી લાવી દીધી છે અને કાચ નાખાયો છે ઘરમાં, જુઓ અને જોઈ શકો છો તમે.
ફોન તો ટોકાતા જ નહીં.
જુઓ ટોપી નેની પર રાખું અને આ દિલ લાયા હતા ભૂરો ભાઈ, બરાબર? અને જો આ આ કેવા લાગી.
બસ લે એ ઘરમાં હારો
હા, મારે શેટર ગાઢવું પડશે, એટલી બધી ઠંડી જ નહીં લાગતી, પણ બહાર જઈએ ત્યાં લાગે.
વ્યવસ્થિત. હોવા હું તો બી પહેરી દઈ.
હા હા હા, જો આ પડખો કેવો ફેવડી.
લાગે લે
તો મિત્રો જુઓ, ભૂરાભાઈ ઉપર પડી છે ઠંડી અને ઉડી પ્યારી છે રે, બરાબર?
પૈસા તો ના પાડે.
બીજા ઉપર તો ઠંડી લાગતી નહીં, બરાબર? જો આપણે એમના એમ જ છીએ ને,
ના, આપણે કીધું પણ ના પાડે પડ્યા.
ભૂરોભાઈ એકલા જ ઠંડીના ઠર્યા.
હમ
ઘેરથી આવ્યો છે ફોનમાં અપાયો, કિશનભાઈ ગોટા ઉતારીને વાતે કરી. ભૂરાભાઈએ ખોલ્યો છે ડબ્બો, બરાબર?
એવું એવું થઈ ગયું એને.
અને જો આ ફૂલવડી સ્પેશિયલ ઘેરથી બનાવીને લાવ્યા છીએ, સ્પેશિયલ ખાવા માટે, આપણે ફેવરેટ છે ફૂલવડી જ ખાઈએ.
વાંધો નહીં.
હું તો નહીં ખાતો.
હા બરાબર.
સારું, વાંધો નહીં આવે.
ભૂરાભાઈએ શરમમાં મૂકી દીધી છે, અત્યારે નહીં ખાઈ, પછી ખાસી
આપણને ભાવતી ફૂલવડી ભાવતી બસ.
હા,
કો તો અત્યારે ભૂખ ત્યાં નહીં અને ભૂખ લાગી નહીં એટલા, નકો આમ તો ડોટાવી પા હો.
Please give give me, please give me.
હાલો.
લે હું કરું છું.
આવો શું?
જોઈ શકો છો આપણે બીજો ગોણ ઉતારવાની તૈયારી છે ને જો થઈ જાય છે.
કોના ચાર્જિંગ.
આ પેલો ગોણ તો ઉતારી દીધો કિશનભાઈએ, અને આ બીજો તૈયાર થાય છે. જુઓ હોટલથી એ આમ જબરજસ્ત ગોટા બનાવ્યા હોય ને એવું લાગી રહ્યું છે આપણને.
રાતની મજા આવે એટલે તારે રોજ રોજ એવી પણ થાય, મજા આવે.
લાઈવ ગોટા. ત્યાં ઝઘડો ચાલુ થઈ ગયો એવું લાગી રહ્યું છે. જો,
આ કે મને ખવડાવવામાં હાથ આવી
ના, મેં એવું બોલી નહીં. જૂઠું બોલવાનું.
ગયો.
હેપી બર્થડે ટુ યુ.
અલે ના યાર,
જો
ભાઈ જો
ખાવાનું.
ફૂલવાડી હરુપાની ખવડાવી બુડો ભાઈ.
કે મારા હાથ આવી ગયા, ઓકળો જતો રહ્યો કે કે ખવડાવો.
હું જૂઠું ને તમે લાખો મેલો.
એટલે હાલ બોલ્યો ફોનમાં ફોનમાં બોલ્યો બોલ કપાતો કે જુઠ્ઠું.
માં અમુ જોજે, સાચું બોલ્યું.
હું તમારે મોઢું જોયું ખબર પીલવાનું
ચમચેલ
પેલો ઠંડી વાય ના ઓહો હવા નાખી.
કોણ ગરમી લાગે અને પગમાં મોજા પહેર્યા.
હા, પગમાં મોજા પહેરાય.
મોજા તો હું પહેરું, મને ને થોડી શરદીની અસર.
કોને કીધું મજા પેલા?
પછી ભાઈ
ના, પપ્પા બોલે ટોપી તો પહેરી જ રાખવાની, મોજા પહેરી જ રાખવાના.
આ એ દેશી નહીં રે હું
પપ્પા કહેવાય,
કોને કીધું તું ભૂરા? તું બોલ દે યાર, ભૂરા તું બોલ દે.
ભાઈ કે હા પછી મારી
કોને કીધું તું?
ના, પપ્પા
પપ્પા કહેવાય ક્યાં?
આ અલે હવે આજ સુધી પપ્પા કીધું નહીં.
ના, હું પડી નહીં તાન પેલા પપ્પા કીધું સાચું બોલું.
હવે હવે બનાવવાની વાતો કોઈ કરો નહીં.
સાચું પછી પછી ભાઈ આવ્યા પેલા ભાઈ ભાઈ કરો.
કપાતું હતો કે નતું બનાવવાની એવી
કલ્પેશ ભાઈ તો નતા મેહોણા રહેતા હતા.
કપુ બધા ખબર કે ભાઈ સિવાય તમે કહેતા નહીં.
નતા. પપ્પા કહું
એમની મેં મારો આ વિડીયો ચાલુ.
લેજો ગોટા
આ જો
હા
પપ્પા,
ઇન્સર્ટ કરાવો, મારી ઇન્સર્ટ કરો બે.
હા ઉભો
એ તો આમ ગોટા ઉતારીએ.
લે ફૂલવડી કઈ જતી હતી.
તો ગોટા ઉતારવા ચાલો મિત્રો, આપણે ગોટા ઉતારવા.
ઓય તો દોઢ કલાકથી બને રે ગોટા,
ઓ કેટલા કલાકથી?
દોઢ કલાકથી.
આ પણ જો આવો કલર તો તમે આવ્યો જ નહીં.
દોઢ કલાકથી કી ગોટા બના.
હારું હારું લો ક્યાંને બનાવો, હજુ તો ગોળ તો નાખે નહીં મમ્મા.
જોજી એ નહીં, આ તો જો,
આ બૈરાની ટેવ જ હોય, બરાબર?
હું તો ખાવા પી જો.
આ તો જો
આવી બૈરાની ટેવ જ હોય.
ના બે તો ફટાફટ પાર લાવી દો. પાપડ તળવા ખાવાનું તો બેન.
એ ખાણે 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 ખાણે.
ઓ બાપા લાય ખા દેજે.
સીધા પાપડ તરવા માટે. જો આ પાપડ કેટલા પડ્યા છે આપણા ઘરમાં બતાવી
ના, ખાવા પી જજો એટલું ફટાફટ તમે.
કલ્પા, આ પહેલો ઉતારમાં તો આ બીજો જો કેટલો સરસ બન્યો.
દઈએ. હા, આ જો હવે સેવન પાપડ તરવા માંડવાના હઈ, બરાબર?
હવે હા ને કોમ્પિટિશન થાવ બે જણા કે પેલું કે મારું જોવું, પેલો કે મારું જોવું.
હા, બાજુ જુઓ,
હવે આપણે ખાવાનું તો હું તો એક જ સોના
જો આ બીજો ગોણ ને પેલો ગોણ એક જ જેવો લાગે છે, કોઈ ફરક નહીં.
છે એક જ કોઈ ફરક નહીં યાર, એક જ જેવો દેખાય.
પણ મેં જ બનાયા, મેં જ બનાયા.
તો પછી તમારો વાત
ના, નારિયેળાનું લાયા
માતાજી વાત મમ્મા.
એવું હે.
પેલા નારિયેળ પેલું સોલર છે ત્યાં ખબર ખબર પચાસ
હમ હમ આપણે સસ્તો હતો, તી પોત્રીસ રૂપિયા હી આપણે.
શું કરી પૂરા તું?
પેટ્રોલ થી હાથ ધોવો.
હમ વાહ પૂરી
મેં ચોટ્યો હાથમાં.
એવું
બધું ભારત નહીં આવે દોઢ કલાક.
હું બનાવ્યું ખાવાનું વાત કહી દેજે હેડજે, એટલે આપણે જોવું નહીં.
વઘારેલી ખીચડી, રોટલી નો ગોટા.
એવું વઘારેલી ખીચડી, રોટલી અને ગોટા અને ભરો લોટા.
ગોટા.
મિત્રો, કિંજલ કરે છે ચાની તૈયારી અને આ પૂરો ભાઈ જુઓ,
ચાલી મિનિટ તારા વધારે પડશે, એટલા ખાઈ તો થોડી રે.
જો આ ખાવાનું બની ગયું છે. ખીચડી છે, રોટલી છે અને દૂધ છે.
પાલક ના સારા બને.
કઢી બનાવી નહીં આ બનાવવાના ચા માટે આયરા પોણી ભરી.
ચમ મને ખબર છે ને, એમાં તાપે જ બનાવો, પેલા લાલ થઈ જાય.
એ જેટા જો, આપણે બીજું લાવ્યો કાકા જેટા,
ફૂલ ગેસમાં ગેસ ના થાય.
હા,
બીજું લાવ્યો જેટા જો.
આજે જઈએ હો સ્વેટર લેવા.
આ રહ્યું આપણું જેટા
કોણ લાવી? કોણ લાવી છે આટા?
પેલોનું આપણું પિયાતા નહીં એટલે એમાં
એવું હા, તમે ડબલ ડબલ પહેર શકો
કહેજે પૂરા
ગરમ હોય શેટર
એવું? હા,
થાય તને ત્યાંથી.
તો માં તો થઈ રે આલુ.
પૈસા આલ દે, પાંચસો રૂપિયા લઈ લે.
આ તો એ નહીં, તું બે મિનિટ ખાલી ઉભરે છે મને.
તું મને, હું એટલી ઠંડી વાતી તો ઓઢી આપી દીધી.
એ નહીં, આ યાર કદી મને આ સુધી કદી પૈસે એક રૂપિયાનું કહેતા નહીં. તમે હો લાવજે પૈસા, લાવજે પૈસા. આ તો મને આ સુધી મને નહીં વાપર્યું હોય તો મને પૈસા મને માંગ્યા છે.
જુઓ જબરો
એ પૈસા હું નોકરી કરો, હું પૈસા નોકરી નહીં.
તો
અહીંયા અહીંયા વચ્ચે તો નતું
મિત્રો, આપણો ચા થઈ ગયો છે ઉકળતો તૈયાર
ચિયા પાપડ?
પેલો
અને એક બાજુ ગોટા થાય છે. લાઈવ ચા અને લાઈવ ગોટા,
એ હાય તારો બાપા.
બરાબર. કિંજલ વેળે છે દૂધ, પોકડી મઢીમાં ઘરવાળો વધારી
ચિયા પાપડ પેલા?
પાપડ બનાવવાના. હમ
એક આલુ બે.
મારે બે જ છે.
મારે બે પાપડ બે ની પહોંચાડે ખાવાની.
હા, સસુ
ચા કલર નહીં આવતો યાર.
અલ્યા એ તો જા, એ પેલું ઉપર થઈ જાય.
દૂધ વધારે પડે એટલે કલર નહીં આવતો.
દૂધ વધારે વેડો હોય એટલે ઓછું વેડતો હોય તો.
ના યાર, વાત છોકરી બ્રાન્ડ કહેવાય, બ્રાન્ડ.
હવે
હો ગયા તો
હજુ આજે નવું પેકેટ ખોલ્યું ચાલો.
સરસ આવો, સરસ આવો વાત છોકરી જા.
ચલો નહીં આવો.
અલ્યા ના, અરે આ તો આમાં પેલું મોડું થઈ જાય યાર. આ તો એમ કે કલર કલર આવતો નહીં, મોડો મસ્ત થઈ જાય. અરે તમે તાણે યાર, ઓને ખબર હોય, કળો મોડો ભાવ મને ખબર હે યાર. અરે ચા વધારે છોકરાને એટલે કલર લાલ પકડાઈ જાય.
લાલ લાલ કેવો લાગે ખબર? કાળો મેચ,
આપણે ચા બનાવી કમ્પ્લીટ જ બનાવી છે, કોઈ એવું નહીં હતું.
અરે તો મોડો બનાવી યાર, બનાવવા કમ્પ્લીટ કર, મોડો બનાવું બીજું કોઈ નહીં.
કાળો મેચ ચા, કાળો કાળો મેચ જોવો ના ગમે.
હારું કલ્પેશભાઈ, તમે બનાવો ને ચા એટલે ભૂરા નહીં આલવાનો.
કશો વાંધો નહીં.
એમ કહેવાનું એમ કહેવાનું કીધું તો એમ કે મોડો ચા હોય.
હું કપા ખાઈ દઉં, ઘર બનાવી દીધો, માં પૂછો પેલા. હા, આઈ ગયા. એક વાત કહેવાના આવતી જ નહીં, પૂછી લો. એટલે પૂછે ઘરે બનાવ કે મોડો બનાવ, એટલે હું એમ જ કહું બરોબર બરોબર.
શાંતિ શાંતિ રાખો.
કાંતિ શાંતિ રાખો એમ કે,
શાંતિ શાંતિ.
કાંતિ શાંતિ રાખો એમ.
શાંતિ, તમે શાંતિ રાખો.
હું તો ખુશ છું. આ
તાર તો પીવા નહીં ચા.
પીવાની એક નહીં પીવાની કે તો પેલું તો ના પાડે તાન.
લે પીવાની સર તો બેહી રહ્યો છું એમની એમના તો ચાંદને ખાવાના થઈ ગયો.
મેં તો થોડુંક જ મેકી થોડી પીવી પણ સારી પીવી એવી જ બનાવો.
ના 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 ના, પાણી પીવી છે તો ચાલશે હવે.
હું થોડીક જ હાલે
હમ
તે બાયા બા મુએ મેં કે ને મારા મેપા વાળો આવો, હું એ થોડી કદા.
થઈ ગયો ચા થઈ ગયો. બીજી એમાં કહું અમારે તો એક હોય ને એવી કે બીજી સ્વતન મારી એવી લાગે નહીં.
આ તૈયાર થઈ ગયો છે, બરાબર. આના ભૂરો ભાઈ હવે ગોટા અને ચા. હા,
હું એ હાલત બેસી ખાવા તો વાત જોવી જ નહીં કે
ચમચી હજી તેને હાથ તો બધો કલાક બીજો.
એ જોવા દો ખાઈ દેવાનું.
લો તમે હાથને દો, હું બોલી.
બીજું આસની કાઢ પડ્યું.
ના ના, ગરમ ગરમ
આપણા આસન્યું નહીં લેવું, આપણને ઠંડી વાતી નહીં.
ચા સારું કરી દે છે તો
ગરમ, લે ઠંડુ નહીં.
હવે ચા ઠાર દેજો એટલે ગોટાને બે ચા બે ખાઈ લઈએ.
માપો માં કાઢી
ખીચડી ખાવાની તો ઈચ્છા છે નહીં આપણો.
માપો માં કાઢી નાખ્યું.
માપો માપ જ કાઢવાનું. તું તો વધારે નહીં પીવાનું, હું રહી ગયો તો ચા પીવા.
ચમચો ના.
કોઈ કેવું થાય છે મને
અહીંયા સેવ ખાવાના તમારે?
તારા મમ્મી હોય તો
ના આતા સેવ નહીં ખાવી કોઈ.
અલે હવારે હોય,
હવારે
હવે હવાઈ જા,
નહીં હવારે તો મમ્મી
અલે હવાય હવાઈ જાય યાર, ના બનાય જ નહીં.
હવાઈ જાય વાત સાચી. આ ખીચડી હલાઈ દો ને,
હવાઈ જાય લે આ કિંજલ.
ગોટાને આવી ગયા. આના બનાવી છે ખીચડી, બતાવી દઈએ વઘારેલી ખીચડી બનાવી છે.
હવે ફરી ગરમ કરી દેવું હોય તેલ. હવે
હા, જવા દો, નહીં કરી થોડી ખા નહીં ખાવું
કરા ખાધું તો
ચમચી આલો ખા જો એને.
કિંજલના ચડી રહી, બરાબર.
હું આમ કહું તે એ આમ કે હું આમ કહું
મૂકી દીધા જો પાપડ બાપડ મૂકી દીધા
એટલે કહું તો અરે બે જણા જવાનું.
અરે હવે પેલું ખાવા જ ખવાય યાર.
ઓને.
લાલ પીળું કરીને ખવાય.
ખબર નહીં પણ.
અને અરે મૂડમાં આવી ગયા.
હારી નાખું હોય આ તું ખાઈ લો ફટાફટ.
હા, મને કહો.
તના જ કઈ તંકુ ન કઈ.
તું કેમ બારે વઘાર લે લે
ઓ વઘારની વાત ના કરો, હું કોઈ વઘારતા નહીં આવડતું.
થોડું આગળ
ઓમ આવી જતા ઓમ થઈ જાઉં.
ઈટા ભાઈ બેસી.
અરે મારે ટાઈમ લાગશે, તમે ખાઈ લો.
એટલે આ એકલું ખાવું એમ નહીં કે
અરે આન ભલે મારે મંગળવાર હ, મારે દીવાબત્તી કરવાના.
તે મંગળવાર તો ના ખવાય ને.
તો મિત્રો, કિશનભાઈ તો વાર લાગશે એમ કઈ.
જમીન પર એકલો ચા પીલો પછી
હવે અમે ત્રણ જણા બેસી જઈએ છીએ, બરાબર. ચા આપણો કાઢી દીધો છે.
જો કિંજલ જેવું કરવા કે ખબર પાપડ આવો યાર.
કેવો પાપડ ખાવા આવો કે હતી?
આ લાલ ના ધોળો લાલ બળી જેલું ખબર.
હમ ના બારેલું ખવાય એવું ખાવાતું છે.
ના ખવાય.
કિશનભાઈ મસ્ત વાઘની બનાવી દીધી છે આપણે, જોઈ શકો છો તમે. અને હવે કિશનભાઈ કરશી
ચાલે છે માથું.
માથું ચડી ગયું,
સાચું દુખાય છે બહુ કચ.
કોને માથું દુખે? મને
ઓય
પેલા માથું દુખતું નહીં તો કે મને. તમે જોઈ શકો છો ચા ઠરે છે, ચાલુ કરી દીધું છે અને હવે આપણે બેસીએ છીએ.
જાઓ બેજો.
બોલે બોલાય થોડી ખીચડી.
હમ ચમ ખીચડી થોડી લીધી ને આ બીજો ડોઝ લઈ લીધો છે અને તમે જોઈ શકો છો તપેલીએ મૂકી દીધી.
હું લઉં.
આજે આખો દાડો ચા પી.
હા, ખાતા નહીં એટલો તો ચા પીવી આવ્યો. બુઢાભાઈ, ચમ બોલતા નહીં તમે?
ચા ના આવે શરીરમાં.
એવું
નહીં સારું શરીર માટે.
મારે હું તો જો તમારે જેટલો પીવું હું.
હમ ચા હવે પૂરા નહીં હાલો ને આખી.
એવું બુઢાભાઈ ચા લઈ લીધો છે ને એવું.
તમે ચોક પૂછો ને પણ પીવડાવવાની છે.
એટલે લાવ મસલા ઠરી જાય યાર.
તું બોલે ચા ના.
એટલે અત્યારે બોલો તમે બાજુ મેં હું હજી અડધું નહીં ખાઈ રહ્યો કપો તમે ના હોય ને પતી ગયું. વાતમાં વાતમાં નહીં અમારે ભૂખ મારી જાય.
વાતો નહીં હંગા.
મિત્રો, ખાઈને થઈ ગયા છે તૈયાર, જોઈ શકો છો તમે. બુઢો ભાઈ યુવાના ગાડલામાં બેસી ગયા.
પોલીસ ગાડી બેહારી
જો વિડીયો જોવી હતા
એ ખાવા નહીં લે.
અને કિશનભાઈ બેસી છે હવે ખા માટે, બરાબર.
બે ફોન કરું.
અને ઓન આવે છે જોર. ખાઈ લીધું એટલે ઊભા થાય તો નહીં, તમે જોઈ શકો છો.
આ કાચ બતાવો, કાચ અંદર જો ખાલી.
અને કાચ તો બતાવી દીધો આપણા કાચના ઓના ખાયો છે.
હલો, એટલે આગળ શું થયું એ સાહેબ?
હાલો, તો કિંજલ જાય છે હવે ખાવાનું કાઢવા માટે.
બમણ બમણ થઈ ગયું, દબાઈ દીધું
જો ટોપીને બોપી પહેરીને તો રસોડામાં આવ્યો હી કુ.
એ નહીં, એની ઉપર જઈને જો
ઠંડી પડી છે, ઠંડી પડી
ચાલશે ચાલશે
કેટલી વધારે
છે
ચાલે બધું ગરમ.
ખાધી
જોવાનું પર
ખાવાનું નહીં, બીજી આવી સીપી કાઢી
જબર લાગે હો, જીબા જેવી જીબા આવડી જ ફરતી.
આવ્યો
બે જતી હતી.
અચ્છા,
લે લે લે.
તો કિશનભાઈ બે છે જમવા અને બરાબર આપણે કરીએ છીએ બ્લોગ
દાઢો કરી પગમાં પગ
પણ મને નહીં ખાવી.
સમાપ્ત, બરાબર.
લઈ ગયા હજી મંદિરમાં લઈ ગયા.
જય માતાજી મિત્રો, લાઈક અને ફોલો કરતા રહેજો, બરાબર.
આટલા.
આપણે તો બહુ હું નહીં ખાતો.